આજ ભગવતી, આજ હું બોલવા ઉતરી છું.
ઘરમાં બહુ વખા, જબરજસ્ત વખા.
હાથે કરીને ભોગવ્યું હતું. ચોક પાડીને તો પગ ઉપર કોળો માર્યો, ભાગીરીએ બંધ કરી દીધું. શું બોલો? ભાગીરીએ બંધ કર્યું. દારૂ બાટલીયું બધાને ગમે. હા.
જય હો દાદા.
વેપારી કરતા લોન.
બરાબર.
પીધોય વેપારી કરતા.
કે ઘરમાં વખો તો ઘણા ટાઈમથી આવ્યો છે.
ઘણા ટાઈમે.
શું બોલું છે બાવારો? કે આ કુંવાસીને મારો તો એને પિયરના દેરા હોય ખોઈ નહીં ગયા, ઊંઘી નહીં ગયા, એના પિયરની મેલડી ખાઈ જાય એવી છે. તને આજ એટલું બતાવતો જઉં છું લે એ ગાંડા, એ તારા દેરા એની આગળ આડા નહીં થાય એવા.
સાચું.
મન બહુ ઓકાવરાઈશ નહીં ને કપડા ઉતાર લઈશ તારા. ત્યાં જ પગ ઉપર કોળો માર્યો ને એટલે જ વખો એનું ઉભો રહ્યો. ને કે એ આવા ભુવા હોય, આ ભાઈ માતાજી ખોડીએ રમતી ના ચૂડેલો ચારા કરી જાય. શું સમજવાનું છે બાવારો પંચવારો? કે મારો ભુવો દુનિયામાં ફરાજો, દુનિયાનો ફૂલ ચૂડેલ તો શું, પણ ગમે દુનિયાનો પલિત આવે, ગમે એવો ખાઈ જાય એવો પલિત જો મારા ભુવા હમું આગરી કરે, જો આગરી ખાવા ના ઉતરી પડું તો મારે ધૂણવું લાજા ખોડીએ લે. હે.
સાચું દાદા, સાચું.
પણ આ તો માંડવા હોય ને કે માતાને ફૂલ રોપ્યા હોય કે આવું હું બે પોટલીઓ મારીને આવે ને ગાદીએ બે આમ માંડવા થાય, માતાના દેરા થતા છે.
ઉપર આવી ગયું. સમજ્યા? આ વાત સાચી છે, ખોટી નહીં.
અહીંયા માતા ખસી મારા ગાલ્યો અને આવી ચૂડેલું ઘર કરી જઈ ટોક પાડીને વાત.
હા, એ સાચું વાત.
એક જ ઘર હે, ચાર સભ્યો હે, બે છોકરા ને એક છોકરો, ઘર આપણું એક જ.
હા, એક હકવારો હો.
અને એક હકવારો નહીં.
એ આ બેઠો અમાય અમાય.
હા હા, નહીં ચાલે મારી જોડે તો. હા હા.
ખોટું નહીં ચાલે. આમાં આ બધી વસ્તુ છે, પોતાને વિચારવું સાચે જ વિચારે.
આ તો નકર અસલ હાલો હો ને એના બદલે લંગડા તો લંગડા તો હાલશો.
કરો ગોગા હમો હાથ લાંબો. હા, કે ગોગાની શોકન આજ પછી દારૂ પીવું તો લે સભાવાળો પંચવાળો હોવ નહીં જાય. ભરત સમજાવો, સમજાઈ દે તાર હગો હોય તો.
પછી
દુખે જવું હોય તો
પછી સમજાઈ દેજે હો. ક્યાં દુનિયામાં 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 શોકનું ખાધી છે, મારી ખાતા બહુ વિચાર કરવો પડશે લ્યા.
દાદા, સાચું.
કઈ વપરાય ખાવા પીવાનું, આ એને પીવાનું બંધ કર્યું પછી આ બહુ ચાલુ રાખો. કઈ એટલે કઈ ના અડાય. ને તાર લગ્ન હતું લાઈન થોડુંક.
કરો હાથ લાંબો ને કે ગોગાની શોકન આજ પછી દારૂ.
હવે તો મારા ખોરે આવી ગયો. હવે પીવત તાર કઈ નહીં કહેવાનું, માર જોવાનું. પછી સેવા કરવાની તાકાત રાખજે, એને બાયડીને કહી દેજે. આવી છે એને બાયડી?
નહીં હોય.
હા, એટલે સેવા કરવાની તાકાત રાખે, બાયડીને કહી દેજે ચોક પાડી.
દારૂ પીવે તો.
પીવો તો બરાબર. તો મોટા છોકરાની સેવા કરે એમ બાયડી નહીં કરતી, બરાબર? એક મહિનામાં ઘૂઘરા જેવું ઘર કરીને તને હાલ દઉં. પછી આખી પંચાયત કરું કે મઠમાં ચા કવા પડ્યો હો, માતા એ કે બોલતી ચમ નહીં.
બોલો. નાખું તમને.
કોક માતા લાયા ને કોક માતાને કાઢી મેલી. સભાવાળો.
હા, માં છે. સાચું.
શું બોલું?
સાચું માં.
કે લાયા અને કાઢી મેલી માતાને.
સાચું દાદા.
અહીંયા તો આખું કુટુંબ રંગડે ચડ્યું એ માતાને કાઢ્યા પછી.
હા, સાચું.
સભાવાળો, પંચવાળો, માણાનું ના થવાય, માતાનું થવાય. આજ ગાંડા, તું તો ભૂવો હતો, તું તો નતો પારખી એક તો લ્યા.
સાચું દાદા.
પછી તને પૂરેપૂરું પંચાયત કરીને આલું હાથમાં, બરાબર? જા.
અને ભુવાજી, હજુ એક અમે વાડી વાવી, એ વાડીમાં કઈ હેડ ને વાડી, એટલે વાડી અમે શું પણ સરકારી જમીન, બરાબર? વાડી ખોડિયારમાં વાડી વાપર છૂટકે નહીં.
છૂટ કરી.
એટલે ઈ જ કહેવાનું. વાડી એમ છોડી મેલી, બરાબર? હું એક કીધું કે વાડી
એ વાળી વાવી હોય તો ખોડિયાલનો વ્યવહાર દેવો પડે. આ ચોખ્ખી જ વાત.
જો કે વાડી છે ને એના બાપની નહીં કે અમારા બાપની નહીં, સરકારી જમીન.
ખોડિયાલના બાપની તો ખરી.
હા, ખોડિયાલના બાપની. હા, તો અમે દીવાબત્તી કરી જ એટલે આ
બાપની.
નારિયેળ બારિયેળ ના માનાઈ રહી. વાડી જોતી હોય તો એનું કર માગીને ઊભી રહે 12 મહિને.
વાડી શેરડી હોય તો
વાડી ખોડિયારમાં ગમે ના હોય પણ ખોડિયારમાં હા.
એ તો ભલે ગમે ના હોય, ભૂતના હોય, ગમે ના હોય.
તો ગાડા, એ આહિરની મિલકતો હતી સમય જોગડીએ, અને એ આહિરની ખોડિયાર છે અને આહિર ભૂલીને ગયા છે.
હા, કે હે સાચું તમે.
શું બોલું? અને આહિરની ખોડિયાલ ભૂમકાની ખોડિયાલ કરીને હવે પૂજા જેવી વાત માંડી દેવું.
સાચું દાદા.
એટલે હવે તારે એનો છોકરો થવું હોય તો તારું અજવાળું કરાઈ રહીએ.
સાચું.
પણ એના પાલનમાં રહેવું હોય તો જ હોય, બહારનું દેરું હોય નક્કીમ છે એમ છોડી મેલો તો મજા.
તમારે ખેડવું હોય તો એને કર જે થતો હોય 12 મહિને એ દેવો પડે, નકર છોડી મેલી બરોબર હે, સારું એ તમારું.
એને નિવેદ આલવા પડે એ માતાને. કર એટલે નિવેદ.
12 મહિને દેવા પડે.
બોલ, શું કરશે?
નિવેદ ને એમાં શું થાય? નિવેદ કેટલું થાય? નિવેદ થાય.
જેટલું થાય એમ ના
તમારે તમે ત્યાં હોય ત્યાં સુધી કરશો ને પછી છોકરો ના કરે હા, એ.
ના, એ છોકરાનું નહીં બંધે મારી જ વાત છે. અમે મારો
તો ભાઈ છોકરો વાળી ના વાપરી શકે.
હા, તો પછી વાપરી ના
પછી ના વાપરીએ કે ઘર ના વાપરીએ કે અમે હી ત્યાં સુધી વાપરીશું ને પછી ભલ છોડી દે.
કે મારા બાપા સારું થાય હું એ શેરું
બસ બરોબર.
બરોબર લ્યો.
હા.
આપણે આ મહિનાની મુદત મારી ખોડિયાલ ભેગી રહીને આ ફૂલને મજા લાવી દે.
હા.
પછી ખોડિયાલનું કર બાંધ દઉં.
બરોબર.
બરોબર છે બાબા?
તો બરોબર, ઈ કબૂલ કરતા જ બરોબર.
હા.
બરાબર ને? તો ખોડિયાલને સાક્ષીમાં લઉં.
હા, અમે મારો પણ નાનું આવશે પછી છોડી, ભલે છોકરો છોડી દે.
હા, એ તો એને વાપી હોય તો કર દે, નકર છોડી મેલે.
બરાબર ને?
એટલે કે પાડી મેલે હે, બરોબર તો બંધ
એને વાપવું છે તો એ કર દેખીએ.
અને એ ખોડિયાર બધે જમીન અપાવજે એટલે કાયમ કરશે, છોકરો કરે. જમીન તો એક એના ખાતે બોલશે.
ખાતે નહીં, પંચાયતની જમીન હે. આ તો શું કાંઈ 50 વર્ષની વાઈ એટલે ગામ.
સરકારી જમીન થાય તમારે ખાતે? એવું માતાના આગળ ના મંગાય.
ના, એવું ના.
એક પાંચ ફાટેલી.
તો તો
બસ પોચું ફળાયા જાઓ, પોચું ફળાયા જાઓ.
સભાવાળો.
પોચું ફાળેલી જ છે.
તો તો
પોચું જ હોય.
પણ એ માતાની દશા જેમ
પંચાયત
તમે પોચું ફળાવો એ બરોબર હે, જાજી પોચું ભેરી કરો.
તો તો મારી જમીન આખી આગળ હારી વીઘા ખેડત તો ગોગો કે નહીં કે ગોગા તું મારા ખાતે કરે છે, તો તને આખી જિંદગી ભૂસી.
ગામ જમીન ચાલે.
એ માતાની એમ
ના ના, તેરી જવાય કોઈ પહોંચે ભાઈ.
તને પૂજી.
નહીં તો અમે 50 વર્ષ વાડી તો 50 વર્ષ નાનો વાડી તો કરે.
એટલે એ વાત ખોટી પડે, એમાં દેવ આડું થાય પણ જ્યાં સુધી તમે એક ખેતી કરો એમાં ભૂમકામાં રો ત્યાં સુધી એનો વ્યવહાર હાલવો પણ આ ચોક પાડીને વાત.
બસ. ના ના, સરકારી ના ના, સરકારી એ ખાતર થાય, વાડી થાય, પણ કલેક્ટરને સીધો કોન્ટેક્ટ જ થાય.
બધું થાય.
સીધો કોન્ટેક્ટ જ થઈ જાય.
છૂટા ખર્ચવા પડે કે કલેક્ટર ઘરે ના આવે.
હા.
વાડી 50 વર્ષની કરી.